મોજીલું શાંત સ્વરૂપ માને દરિયાકાંઠે લહેર આવી હોય ને ત્યાં કોટડા માનું એક સ્વરૂપ. એ ભગવતી, એ ચામુંડાની આ શક્તિપીઠ. મનુભાઈ સાથે બધા સાથે દાદા સાથે વાત થયા કરે. અહીંયા આવું ત્યારે દર્શન કરીને બેસીએ. પણ સાહેબ વર્ષો પહેલા ભાનુદાદા એને અમે મયારામ બાપુ અમે બહુ આમ એ સમયમાં તો ખૂબ હવાનું કર્યું છે. સન્નુમાં તો હું કલાકાર નહીં સાહેબ. એ પેલા બાણું ત્રાણું થી આપણે કાર્યક્રમો ચાલુ કર્યા અને ત્યારે તો ઉપર મંચ રાખતા હતા, એટલી બધી દુકાનો નહોતી. અને એ કરતાય કહું સાહેબ, જે મજા બળદ ગાડામાં બેહીને લાપસી કરવા આવતા, એ કવલ્યો આડો આવે, પાછા ગાડા ઉભા રહે, દાઠાની બગડવટી હોય, બળદ ગાડીઓના થાળામાં પાણી આવી જાય. આવ્યું તો નદીયું હતું. મને યાદ છે, આપણું કડબ નિરણ પલ્લી નો જાય એટલે કવલિયામાં તો નિરણનો ભારો એક આમ ઠેઠ આડા પાસે લઈ લેતા અને નાના નાના લાગીએ એટલે બળદને ઠાઠે, બળદ ગાડાને ઠાઠીએ ઠાઠિયા પકડી પકડી બેઠા હોય. એ અહીંયા ગાડા છૂટે, અહીં ખેતરપાળ દાદાના દર્શન કરી જાન ત્યાં પહોંચું પહોંચું થાય. એ જે હરખ આવતો હતો એ અત્યારે તમે હેલિકોપ્ટર લઈને આવો ને તો એ હરખ તો ન જ આવે. જે નાના નાના હતા જે પેલા બેસીને આવે. એટલે ખૂબ અહીંયા માના સાનિધ્યમાં આવવા મળ્યું છે. અને ત્યારે ઉપર જયારે કાર્યક્રમ કર્યો એ પણ યાદ છે, જ્યારે અરવિંદભાઈ બારોટ મૈયરિયામાં મરડું નથી માનતો એની પહેલાની જે એના કેટલા રેકોર્ડિંગ એમના પણ અહીંયા સ્ટેજ માથે ત્યાં પ્રોગ્રામ કરતા. અને અમારે મયારામ બાપુ હતા ને, એ મને ભાનુ દાદાને બહુ પી ગયા હતા. મને ભાનુ દાદા એને ક્યાંક ભંડારામાં મંડપનું ક્યાંક એને તો આ મંડળના ક્યાંક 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 હતા મયારામ બાપુ. ભાનુ દાદા નો કા ભાનુ દાદા પાસે આવે કંકોત્રી કંપનીના ખિસ્સા ઓલે બંડીના ખિસ્સામાં નાખી, ભાનુભાઈ તારું નામ છે, તારે આવવું પડે. હું ગામ ફોર વ્હીલ સીધે સીધી. એટલે ભાનુ દાદા કારક ભાનુ દાદાનો વારો આવી જાય, એ વળી આગલી સીટ આગળ બેસી જાય એમ્બેસેડર. ત્યાં પોગે ને તો ત્યાં ભાનુ દાદાનું નામ હોય નહીં કઈ. તે આયોજકો જે હોય હામાં આવ્યા, મયારામ બાપુ આવ્યા ને એ એમ્બેસેડરમાં આવે એટલે તો બાપુ બહુ, એટલે ઓલા આયોજકો જે હોય તરત કે આ ડ્રાઈવરને ક્યાંક બેહાડ દઈ ગયો. શું સાહેબ ઢોંગ કરવાની જે એમ આમ મજાકની જે મોજો હતી.
એ જો ભાનુદાદાનો હોય કે બોરડા આવે એ મારી જીપ લઈને જાય. સપ્તાહ કથાઓ અહીંયા જે કોટડામાં જે, અને એ હજી હમણાં પ્રોગ્રામ જે ચૈત્રી ચૌદશ નો પ્રોગ્રામ, અને આજે ચૌદશ ના દિવસે હવે તો પૂનમ થઈ ગઈ આજે, એટલે આજની રાતનો પ્રોગ્રામ ભરતભાઈ હોય એટલે આનંદ એ થાય કે ચૌદશ ને રાતનો પણ લાભ મળે અને પૂર્ણિમાની પ્રભાતનો લાભ મળે. હનુમાન જયંતિ, ચૈત્રી પૂર્ણિમા એટલે એક તો ભગવતીનો પણ ચૈત્ર મહિનાનો મધ્ય દિવસ, એમાં હનુમાનજીનું પ્રાગટ્ય, હનુમાન જયંતિ પણ કહી શકાય. આ હનુમાન જયંતિ કેમ કહેવાય તો મને ખબર નથી, પણ મને એવું કદાચ લાગે કે આ દિવસે કદાચ હનુમાનજીને માં જાનકી મળ્યા હશે. ચૈત્ર મહિનાની શક્તિનું પ્રાગટ્ય થયું હોય અને અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, નહીતર તો કાળી ચૌદશ છે હનુમાનજી મહારાજની, તો જ તે સૂર્યગ્રહણ હોય.